વાર્તા શીર્ષક: પારિજાતનું ઝાડ. એક ગામ હતું, શાંતિપુર. ત્યાંના લોકો સરળ જીવન જીવતા હતા, પણ ભવિષ્યના સપનાથી ભરેલા. એ ગામમાં એક વૃદ્ધ શિક્ષક રહેતા હતા, શ્રીકાકા. શ્રીકાકાનું જીવન શિક્ષણ માટે સમર્પિત હતું. વર્ષો સુધી તેમણે ગામના બાળકોને વાંચવાનું શીખવાડ્યું. આજે પણ બાળકો તેમના ઘરે આવીને કહાણીઓ સાંભળતા, શીખતા અને પ્રેમ પામતા. શ્રીકાકાના ઘરની બાજુમાં એક સુંદર પારિજાતનું ઝાડ હતું. દરેક સવારે ઝાડ નીચે સંતોષ અને શાંતિથી ભરાયેલી હવામાન સાથે શરૂ થતી. લોક માનતા કે એ ઝાડ શુભ છે. એક દિવસ ગામમાં એક નવો છોકરો આવ્યો, આર્યન. તેના માતા પિતા શહેરથી અહીં સ્થાયી થયા હતા. આર્યન બુદ્ધિશાળી તો હતો, પણ થોડો ગર્વીલો અને દુર્ભાવનાથી ભરેલો. ગામના બાળકો સાથે મિશ્રાતો નહોતો. એકવાર આર્યન શ્રીકાકાના ઘરે આવ્યો અને તેઓએ કહેલું કે પારિજાતના ફૂલનો સુગંધ તો સરસ છે, પણ એ ફક્ત ઝાડ નીચે પડે છે. એ પાંખિયા જેવા ફૂલોમાંથી તો કંઈ કામ ના પડે. શ્રીકાકાએ હળવી હાસ્ય સાથે જવાબ આપ્યો, પારિજાત ફૂલ ગમે ત્યાં પડે, તેની સુગંધ હંમેશા હૃદય સુધી પહોંચે છે. થોડું ધ્યાનથી જો, તું પણ એ સુગંધ અનુભવી શકીશ. આ વાત આર્યનના મનમાં રહી ગઈ. થોડા દિવસ બાદ ગામમાં વાવાઝોડું આવ્યું. વીજળી પડી, વૃક્ષો તૂટી ગયા. પારિજાતનું ઝાડ પણ ઘટાડી ગયું. આખું ગામ દુઃખી થયું. શ્રીકાકા ચૂપચાપ ઝાડની પાસે બેઠા હતા. આજ આર્યન પણ ત્યાં આવ્યો. તેણે જોયું કે જેટલું ગામ ઝાડ માટે દુઃખી હતું, એટલું એ શહેરમાં ક્યારેય કશું માટે નહોતું જોયું. તેમણે શ્રીકાકાને પૂછ્યું, શ્રીકાકા, એક ઝાડ માટે લોકો એટલા દુઃખી કેમ છે? શ્રીકાકાએ મમત્વભર્યા શબ્દોમાં કહ્યું, કારણ કે એ ઝાડ ફક્ત ફૂલો નહોતું આપતું, એ પ્રેમ, યાદો અને શાંતિનું પ્રતીક હતું. લોકો ફક્ત ફળ માટે નહીં, લાગણી માટે જીવતા હોય છે. આ વાક્ય આર્યનના મનને છૂઈ ગયું. થોડા દિવસોમાં એ ગામના બાળકો સાથે રમવા લાગ્યો, વૃદ્ધોને મદદ કરવા લાગ્યો અને એક સારા મિત્ર તરીકે ઓળખાવા લાગ્યો. વર્ષો બાદ જ્યારે તે મોટો થયો, તેણે ગામમાં નવું પારિજાતનું ઝાડ વાવ્યું, એક આશાનું પ્રતીક. નૈતિક: જીવનમાં બધું ફાયદા કે આકારથી નહીં માપાય. લાગણીઓ, સંવાદ અને પ્રેમ એ જ આપણું સાચું સમૃદ્ધિ છે. તમે કહો તો વાર્તા પર આધારિત ચિત્ર અથવા ભાગ ભાગ કરીને પાઠ તરીકે પણ બનાવી શકું.